અને ત્યારે ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો ને કીધું કે મારી નમ્ર વિનંતી છે કે આવનાર દિવસોમાં જ્યાં સમાજને મુશ્કેલી પડે ત્યાં ભેગું થવું પડશે. અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. જરૂર પડે ત્યાં સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. ને અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો ને એટલે પગ ખેંચીને પાડી દે એકવાર. મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે. અને વિરોધ એનો જ થાય ને, પણ કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય. એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે. ને આવડા મોટા સમાજની અંદર કીધું કે બધું ભૂલી અને એક મંચ ઉપર આપણે બેસવું પડશે. એક મંચ ઉપર સમાજની જે જરૂરિયાતો અહીંયા ઊભું થા રહી જવાનું. સમાજના કામ માટે સમાજની જે જરૂરિયાતો હોય, સમાજની જે માગણીઓ હોય અને અંદરો અંદરના પ્રશ્નો છે એની મહેરબાની કરીને બંધ કરવા પડશે, તો જ સમાજ પ્રગતિ કરશે.
ગુજરાતની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને એમાં સૌથી જે ચર્ચિત ચહેરો હતો jayesh radadiya, તેમનું નામ ના આવ્યું એટલે આપણે જોયું કે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ કારણો દર્શાવવામાં આવ્યા કે Jayesh Radadiyaને કેમ મંત્રીપદ આપવામાં નથી આવ્યું. પણ આ બધાની વચ્ચે જ્યારે પાટીદાર સમાજનો સ્નેહમિલનનો કાર્યક્રમ મહીસાગરની અંદર હતો અને આ કાર્યક્રમની અંદર jayesh radadiya હાજર હતા અને તેમણે આ બધી જ બાબતે ખુલીને વાતચીત કરી છે. ટોન્ટ ભલે કોઈને મારવામાં ન આવ્યા હોય પણ નામ લીધા વગર ચોક્કસ તમામ લોકોને કહી દેવામાં આવ્યું છે અને એ પણ કહી દેવામાં આવ્યું છે કે આપણા સમાજની અંદર આપણા જ લોકો એવા છે કે જે બીજો સરદાર જન્મવા નથી દેતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મહીસાગર જિલ્લાની અંદર સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. પાટીદાર સમાજના અનેક આગેવાનો, અનેક નેતાઓ હાજર હતા. આ કાર્યક્રમની અંદર jayesh radadiya પણ હતા. મંત્રીપદ આપવામાં નહોતું આવ્યું એ પછી સૌથી વધારે ધ્યાન jayesh radadiya ઉપર લોકોનું હતું કે ક્યારે તે ખુલીને બોલે છે, કોના ઉપર પ્રહાર કરે છે, તેમને દુઃખ લાગ્યું છે કે કેમ. હવે આ બધી જ બાબતે jayesh radadiya ખુલીને બોલ્યા છે, લોકોને કહી દીધું છે, પોતાના સમાજને કહી દીધું છે કે આપણા સમાજમાં ઘણા બધા લોકો એવા છે કે જે ખાલી પગ ખેંચવાનું કામ કરે છે. પગ ખેંચવાનું રહેવા દો, તમે હાથ ખેંચો, મંચ ઉપર બોલાવો તો જ આપણા સમાજની પ્રગતિ થશે, તો જ આપણા સમાજની અંદર બીજો જે સરદાર છે તે આગળ આવશે. કારણ કે આપણને બધાને ખબર છે ઘણી બધી વખત વિરોધ થાય છે અને આપણને ક્યાંક એવું લાગતું હોય કે આપણો વિરોધ થાય છે, આપણા સમાજનો વિરોધ થાય છે, તો આપણે ખાલી ચૂપ રહેવાનું છે, જોવાનું છે કે હવે આગળ શું થવાનું છે. કારણ કે જ્યારે જ્યારે વિરોધ થાય છે ત્યારે હંમેશા આપણે આગળ વધવાના હોઈએ છીએ. હવે jayesh radadiya ભાજપની જ વાત કરે છે કે પછી ક્યાંય બીજે જવાની વાત કરે છે તે પણ હવે સવાલ છે. ખેર, jayesh radadiyaએ જે patidar samajને અને જેમને પણ ટોણો માર્યો છે તેમને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મહીસાગરને આંગણે patidar samajનું આ સ્નેહ મિલન, દિવાળી પછીના સ્નેહ મિલનના કાર્યક્રમમાં આપણે મળતા હોઈએ છીએ. દિવાળી દિવાળી પછીનું નવું વર્ષ અને નવા વર્ષમાં જ્યારે મળ્યા હોય ત્યારે આવનારું આખું નવું વર્ષ આપણા માટે શુભદાયી, લાભદાયી અને ખાસ અત્યારે જેની જરૂર છે કે આખું વર્ષ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારું રહે એવી આજના તકે નવા વર્ષની અંદર પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. તો જ્યારે સમાજનું આ સ્નેહ મિલન, મને જેપીનો ફોન આવ્યો હતો કે ભાઈ મહીસાગરને આંગણે અમે patidar samajનું સ્નેહ મિલન કરવા માટે જઈ રહ્યા છીએ, તમારો આગ્રહ છે તમે એમાં ઉપસ્થિત રહો. મેં કીધું સમાજનું કાર્યક્રમ, સમાજનો સ્નેહ મિલન થતો હોય, મેં મંજૂરી આપી તેને કે ઉપસ્થિત રહેવાના હું પ્રયત્નો કરીશ. છેલ્લા દસ દિવસ પહેલા સમાજના આગેવાનો કે ભાઈ આમંત્રણ આપવા માટે ત્યાં રૂબરૂ આવી, તમે હોય ત્યાં આવી. મેં ત્યારે કીધું હતું કે આમંત્રણ રૂબરૂ આવવાની જરૂરિયાત નથી, તમે ફોન કર્યો આમંત્રણ છે ને સમાજના કાર્યક્રમ એ આપણો ઘરનો કાર્યક્રમ કહેવાય ને ઘરના પ્રસંગમાં આમંત્રણ આપવાની જરૂર ન પડે. એક સમાજની આપણે વાત કરી, સમાજ પ્રગતિવાળો ક્યારે થશે? આવડો મોટો patidar samaj, અમે સૌરાષ્ટ્રમાંથી આવી છે એટલે અહીંયા આવીને ખબર પડે કે આજે તમે અલગ અલગ ગામ, અલગ અલગ ગોળ ઘટક જે કહેવાય એમાંથી પણ ઓવરઓલ બધાથી ઉપર ઉઠીને કરો એટલે આખો આપણો ગુજરાતની અંદર રહેતો patidar samaj. અને હંમેશા મને ખ્યાલ છે કે જ્યાં પણ સમાજના કાર્યક્રમ હોય ત્યાં patidar samaj એક બને, patidar samaj આગળ વધે, patidar samaj સંગઠિત થાય એ માટેના કાયમી માટે વર્ષોથી આ સમાજની અંદર આગેવાનો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. વર્ષોથી છે. અનેક ભૂતકાળ યાદ કરો, અનેક સમાજના આપણા આગેવાનો, અનેક સમાજના વડીલોએ જે તે વખતે જે પરિસ્થિતિ હશે એ પરિસ્થિતિની અંદર અનેક પ્રયત્નો કર્યા, પણ એક યા બીજા કારણોસર આપણને સફળતા મળી નથી.
અનેક મુશ્કેલી આવી, સફળતા ન મળે એટલે જે આગેવાન મહેનત કરતો એ છોડી દે. વરી કોઈક નવા આગેવાન થાય, વરી કે સમાજને એક કરવા માટે નીકળી, વરી પરેશા પ્રયત્નો થાય, વરી ક્યાંક મુશ્કેલી પડે, વરી આગેવાન છોડી દે. આમ કીધું કે ગુજરાતની અંદર સૌથી વધુ વસ્તી ધરાવતો આ patidar samaj અને આજની તારીખે બે હજાર પચીસમાં પણ સમાજને સંગઠિત થવા માટેની હાકલ કરવી પડે તો આ સમાજ માટે દુઃખની વાત છે. તમે નક્કી કરો કયા કારણે કઈ મુશ્કેલીઓ આવે છે. હમણાં બેઠા હતા, નક્કી થયું ભાઈ સમાજ સમાજનો કાર્યક્રમ, અને આજે મને ગમ્યું કે કોઈ મંચ ઉપર નહીં, સરદારધામની સ્ટીમ બધા નીચે અહીંયા, ગમે એવો આગેવાન આવ્યો તો નીચે બેસવાનું અને સામાન્ય પરિવારમાંથી આવ્યું તો નીચે એને બેસવાનું, નકર ડખા અહીંથી શરૂઆત થાય છે. હા, તમે ડખાનું ઘર કે તમે ભેગું કરવાનું એક બાજુ રહ્યું, અહીંથી ચાલુ થાય. અને હું તો અનેક સમાજના કાર્યક્રમમાં નાની ઉંમરે જોડાયેલો છું. ફર્સ્ટ રો આખી કરેલી હોય એટલે સ્ટીકર મારવો પડે, કોઈ પાછો બેહી ન જાય ત્યાં આવી. જો તમે આપણે આમાંથી પાસ થયેલા છીએ આપણે. અહીંયા તમે પેલી લાઈનની અંદર આઠ સોફા રાખ્યા હોય એટલે એક સોફાની અંદર ત્રણ વ્યક્તિ, એટલે ત્રણના નામના સ્ટીકર મારવાના કે વહેલા મોડો આવે તો એનું સ્થાન આ જગ્યાએ બેસી ન જાય. અને છતાંય ગમે એટલું કાર્ય કરો ધ્યાન રાખે ને ત્યાં આવીને જ બેસે, એટલે તમારું મેળે આવવા ન દે. આ સમાજની કમજોરી. સમાજ એટલે કીધું કે આપણો ઘર છે, આ પરિવાર છે, અને સમાજના કાર્યક્રમની અંદર આમંત્રણ ન હોય તો સોશિયલ મીડિયાનો થઈ ગયો નક્કી થાય પાટીદાર સેવા સમાજ મહીસાગરનો આ જગ્યાએ કાર્યક્રમ છે, આપણું કાર્યક્રમ છે, પહોંચી જવું જોઈએ. પછી મને બોલાવ્યો, કીધું નથી કીધું, એમાંથી બહાર નીકળવું પડશે. હું અભિનંદન આપું છું પ્રમુખ અને સમગ્ર ટીમને કે જે પ્રમાણે એક વિઝન કે આવનારા દિવસોની અંદર આ પાટીદાર સમાજે શું કરવાનું. કીધું જાણી નહીં ત્યાં સુધી ખબર ન પડે, અમને ખ્યાલ નહોતો કે આટલો મોટો patidar samaj આ મહીસાગરને આંગણે હશે. અમે તો ત્યાંથી સૌરાષ્ટ્રમાંથી ફોકસ મારી એટલે શું થઈ, સીધું સુરત અને સૌરાષ્ટ્ર, આટલે એ સમાજ આ આમ ચેનલ કરી નાખી. પણ તમે આ સાઈડથી લઈ અને ઉત્તર ગુજરાત સાઈડની અંદર એવડો મોટો patidar samaj એ છે. મેં કીધું કે અભિનંદન આપવા પડે કે જે આખી ટીમ કરી અગિયાર ગોળ અલગ અલગ ભેગું કરી ઘટક કરી અને બધાને એક મંચ ઉપર કર્યું ને એ પણ મોટા મોટી સમાજની પ્રગતિ છે. અને અલગ અલગ વિઝનથી કામ કરવા માટે જઈ રહ્યા છે કે આવનારા દિવસોમાં patidar samaj એનું ટ્રસ્ટ બનાવ્યું. કારણ કે શરૂઆતથી અમે નીકળ્યા, મારી સાથે હતા, મેં પૂછ્યું બસો ને પિચોતેર જેવા ટ્રસ્ટીઓ હતા, પચાસ ટ્રસ્ટીઓ અત્યારે જોડાણા, ત્રણસો ને પચીસ ટ્રસ્ટીઓ થયા.
મારી વિનંતી છે, તમારી પાસે એક અપેક્ષા લઈને આવ્યું છું કે એક હજાર ટ્રસ્ટીઓ જે આ સમાજની અંદર બનાવવા છે અને આવડા મોટા સમાજની અંદર અશક્ય નથી. મને ખ્યાલ નથી, હું તો કીધું આ સમાજના સ્નેહ મિલનમાં પહેલી વખત તો કોઈ અહીંથી વક્તવ્ય સ્પીચ આપતું હતું, એક કરોડ રૂપિયા હોય ખાતામાં એટલે એને જોઈ લઈએ એટલી બેલેન્સ રાખીએ, એમાંથી હલવો કાંઈ જોઈ નહીં. અને સૌરાષ્ટ્રમાં એક કરોડ હોય ને એટલે દસ કરોડનો ગેમ ખેલ નાખીએ અમે ત્યાં. હોવા જોઈએ તમારી પાસે સાહસ છે. અને એટલા માટે જ સૌરાષ્ટ્રની અંદર ત્યારથી લોકો સુરત જતા રહ્યા. ત્યાં કીધું કે સુરત ગયા હીરા ઘસવા માટે ગયા. સુરતી પેઢીમાં ત્યારે એ જમાનામાં નીકળી ગયા ને આજે તમામ જગ્યા તમે ડાયમંડ હોય તો ભલે, ટેક્સટાઇલ હશે તો ભલે, જમીનની અંદર બસે, પાટીદાર સમાજનો દબદબો સુરતની અંદર આજની તારીખે પણ છે. પણ કીધું કે એક કરોડ રૂપિયા દસ કરોડનું સાહસ કરી નાખવાનું, અને આ સાઈડમાં એક કરોડ રૂપિયા હોય એટલે બરાબર જોઈ જોઈને મને તો વાત એમ છે કે છોકરાને અડવા નહીં દેતા હોય, ભાઈ હું સૌ ત્યાં સુધી આમાં હાથ મૂકવાનો નથી તારે આમાં. હકીકત આ આ યંગ જનરેશન ના પાડે છે એટલે અડવા તો નહીં જ દેતા હોય એને. કે સમાજની પ્રગતિ હંમેશા સમાજના દાતાથી હોય થતી હોય છે. સમાજની કોઈ પ્રવૃત્તિ થાય, સમાજ તમારે આગળ વધારે જાવ, સમાજની અંદર સમાજના દાતાઓએ દાન આપ્યા વગર તો સમાજની પ્રગતિ ક્યારેય ન થાય. એટલે મારી વિનંતી છે કે આ એક હજાર ટ્રસ્ટી બનાવવાની જે નેમ છે એની અંદર એક હજાર ટ્રસ્ટી આવતું સ્નેહ મિલન તમે કરો ને તો આ પ્રમુખની છાતી ગદગદ ફૂલી જાય કે મારા સમાજે એક હજાર ટ્રસ્ટીઓ આ સમાજે મને કરી દીધા અને સમાજ માટે આપું છું. આપું છું બીજા કોઈ નથી આપવું, આપું છે સમાજ માટે આપવું છે. અને કુદરતે આપણને આપ્યું હોય તો સમાજ માટે આપવું જોઈએ. મને ગૌરવ છે આજે સમાજના હું જ્યાં જ્યાં કાર્યક્રમ કરું છું ત્યારે જે કાર્યક્રમ અંદર મેં સમાજના દાતાઓ પાસે મેં હાથ લાંબો કર્યો છે અને મારી જે અપેક્ષા હોય ને એનાથી વધારે દાન કાયમી સમાજના દાતાઓએ અમને આપ્યું છે. આ સમાજના દાતાઓ વગર શક્ય નથી. એટલે મારી વિનંતી છે મહીસાગરને આંગણે કે જે અહીંયા મહાનુભાવો બેઠા છે, એમ કે ઉલ્લેખ થયો પહેલી આગળ લાઈનમાં જે આગેવાનો બેઠા છે ને એ ખાલી નક્કી કરીને એક એક ટ્રસ્ટી ગોતી આવે એટલે આપણા ટ્રસ્ટનું કાર્ય આપણું પૂરું થઈ જાય. એનું વિશેષ આજે જ્યારે સમાજનો કાર્યક્રમ છે, બે ચાર વખત વાત આપની સમક્ષ મારે મૂકવી છે. અમે તો એક રાજકીય માણસો છીએ, રાજનીતિક પાર્ટી સાથે જોડાયેલા લોકો છીએ, અને છતાં પણ કીધું કે જે સમાજની અંદર આપણને જન્મ લીધો એ સમાજનું ગૌરવ છે કે જે સમાજની અંદર આપણે જન્મ લીધો છે. આજે હું હંમેશા માનું છું કે અહીંયા સુધી નાની ઉંમરની રાજકીય કારકિર્દી અહીંયા સુધી પહોંચી હોય તો પાયાની અંદર સમાજનું ખૂબ મોટું યોગદાન છે.
અને એટલા માટે કીધું કે હું હોય કે અમારી સૌની જવાબદારી બને છે કે સમાજને દિવસે દિવસે આપણે આગળ લઈ જવો છે. આ સમાજની અંદર અનેક એવી મુશ્કેલીઓ હશે, એ મુશ્કેલીઓને સાથે મળી અને દૂર કરવાના પ્રયત્નો પણ આપણે જ કરવા પડશે. તમે માનો અનેક મુશ્કેલીઓ સમાજનું સારું કામ થતું હોય, અહીંથી વાત થઈ, મેં સવારે કીધું તમે સારું કામ કરો સમાજનું, તમારાથી ભૂલ થશે, તમારી વ્યવસ્થામાં ભૂલ થાય, કોઈ આગેવાનનું સન્માનમાં કદાચ નામ રહી ગયું છે, તમારે અહીંયા સ્પીચ પ્રવચન આપવાનું તો કદાચ સમયને આપે એના નામ કદાચ તમારે ઓછા કરવા પડશે. એ કોની જવાબદારી? પછી છેલ્લે કઈ માછલા હોય તો કે પ્રમુખ ઉપર, કમિટી ઉપર. સમાજનું તમે કામ કરો, સો ટકા તમારી ભૂલ થાય, અને જેને કાંઈ કરવું જ નથી અને આમ ઓટે બેઠું રહેવું એને માત્ર સમાજની ભૂલ ગોતવાની છે. આ સમાજની અંદર છે આવી ટીમ કે માત્ર એ બેઠા બેઠા એને સમાજની ભૂલ ગોતવાની હશે. મને ખબર નથી, આમાં હશે બે પાંચ ટકા બેઠા હશે ક્યાંક દૂર. હવે સમાજ ભેગો થયો તો નવ વાગ્યાના બેસાડી દીધા હતા ને એક વાગ્યાથી ખાવાનો વારો આવવા ન દીધો, આવ્યા તો હવે કંઈક હાથમાં બરાબર જામ્યું નહીં, હવે યાર એટલે સહન આયા કરવાનું. તો કામ કરી કાલથી આ પ્રમુખને મૂકી દે, તું સંભાળ્યા એટલે અમે ભેગા તારી કાલથી. સમાજને કામની અંદર સહકાર બધા આપવો જોઈએ. સમાજની વાત આવે, સમાજનું કામ આવે, ત્યાં કીધું કે આવડા મોટા સમાજની અંદર બધાની પરિસ્થિતિ એ સરખી નથી હોતી. કોઈની પરિસ્થિતિ બહુ સારી છે અને આજની તારીખે સમાજના અનેક એવા પરિવારો છે જે આજની તારીખે ગામડાની અંદર રહે છે, મુશ્કેલીમાં રહે છે. અને વાત થઈ ને કે આજે તમે જોઈ લ્યો, બાપ દાદા વખતની આપેલી જમીનનું બે વીઘા, પાંચ વીઘા, દસ પંદર વીઘાથી મોટો ખાતેદાર હવે નથી આપણી પાસે. આભાર માનવો પડે આપણા વડીલોનો કે જેને એ પરિસ્થિતિ અંદર ભૂતકાળ ભૂતકાળની અંદર બીજું કાંઈ નહોતું, આવડા બિઝનેસ નહોતા, આવડી જમીન નહોતી, છતાં પણ ભૂતકાળની અંદર આપણા વડીલોએ મહેનત કરી અને જે કંઈ મિલકત હતી, જમીનો એને બચાવી રાખી, ત્યારે વારસામાં આપણને એટલી મળી છે. અને જમીનની અંદર કેવું ભાઈ ભાગ પડતા ગયા. બાપા એ વખતે વડીલોએ ત્રીસ વીઘા જમીન હોય, ભાઈ ભાગ પંદર પંદર વીઘા ભાગમાં આવી, એ પંદર વીઘાના સાડા સાત વીઘા ભાગમાં આવ્યું. અને હવેની પેઢી, હવેની જનરેશન, હવેના યુવાનોએ આ જાળવી રાખવું જોઈએ, નહીતર પછી આવનારી પેઢીને દેવા માટે એક એક વીઘાના કટકાઈ નથી થવાના આવે. આ વડીલોએ પ્રયત્ન કર્યા આપણા, અને ત્યારે ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો ને કીધું કે મારી નમ્ર વિનંતી છે કે આવનાર દિવસોમાં જ્યાં સમાજને મુશ્કેલી પડે ત્યાં ભેગું થવું પડશે. અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં.
જરૂર પડે અહીંયા સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો ને એટલે પગ ખેંચીને પાડી દે એકવાર. મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. નેતા હોય તમારો સમાજનું સારું કરતો બબે મહિને નેતા થઈ જવાના. અનેક સંઘર્ષો પછી સારું કામ કરનારા નેતાઓ સમાજના આગેવાનો ઊભા થતા હોય છે અને બરાબર એમ લાગે સેટ લાગે ને ત્યાં એને ખેંચે, એટલે વળી પાછું નવેસરથી એકડો ઘૂંટવાનો. કીધું કે આવડા મોટા સમાજની કમનસીબી છે કે બધા જરૂર પડે એનો હાથ ખેંચો, પણ પગ ખેંચી અને પાડી દેવાની પ્રવૃત્તિ. અને અત્યારે તમે જે સોશિયલ મીડિયાનો અત્યારે માધ્યમ ચાલે છે, આપણે એમ લાગે કે આ patidar samaj એક જ કેમ આપણે ઠેકો લીધો હોય એનો, આખો દી ધડાબડી અંદરો અંદર લાગડાઈ હાલતી હોય. અને જ્યાં પણ અહીંથી મને બે ત્રણ વાત વડીલોએ કીધી બહુ ગમી કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે. અને વિરોધ એનો જ થાય ને, કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય. એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે. ને આવડા મોટા સમાજની અંદર કીધું કે બધું ભૂલી અને એક મંચ ઉપર આપણે બેસવું પડશે. એક મંચ ઉપર સમાજની જે જરૂરિયાતો અહીંયા ઊભું થઈ રહી જવાનું. સમાજના કામ માટે સમાજની જે જરૂરિયાતો હોય, સમાજની જે માગણીઓ હોય અને અંદરો અંદરના પ્રશ્નો છે એની મહેરબાની કરીને બંધ કરવા પડશે, તો જ સમાજ પ્રગતિ કરશે. અંદરો અંદરની અનેક મુશ્કેલીઓ છે. આ સાઈડની મને ખબર નથી, સૌરાષ્ટ્ર સાઈડમાં આવો એટલે કાયદેસર જમીનના શેઢા માટે બાંધતા હોય. અહીં છે ને જમીનના શેઢા માટેની લડાઈ હાલે, જમીનમાં હાલવાના રસ્તા માટેની લડાઈ હાલે. એક જગ્યા ઉપર તમારા જમીનના શેઢા હોય એનો મતલબ એવો કે બાપ દાદા વખતની વારસાઈ મિલકત આપણા ને આપણા પરિવારની આવેલી આવતી હોય, ત્યાં બીજો કોઈ ન હોય. અને વડીલોએ પેઢીયું કાઢી નાખી રસ્તા ઉપર હાલીને, કોઈ દી કેસ તમારો રસ્તાનો કેસ થવા દીધો નથી. અને હવેના સમયની અંદર ખાલી એક રસ્તા માટે તમારે મામલતદાર કોર્ટની અંદર કેસ દાખલ કરવો પડે.
કે આ મારું છે, અહીંયા નહીં હાલવા દઉં. અને સમાજની કમનસીબી જો હવે તો એવું લે ધારિયા લઈને બહાર નીકળે છે અને બહેનોય નીકળે છે હવે તો. અને માત્ર યાદ રાખજો, ક્યાં માત્ર ખબર હોય બાજુમાં સમાજનો છે ને એટલે ન્યા જ થાય. બાકી એક માથાભારે ખેતર બાજુમાં આવે, એક કોક માથાભારે વ્યક્તિ તમારા શેઠે આવે ને પછી કહેજો કે મારું હલાણ અહીંયા હતું કે મારો શેઠો અહીંયા દબાય છે, તેથી આ patidar samajને ધન્યવાદ દેવા છે મારે. આ સમાજની નબળાઈ. તમારે કઈ દિશામાં જવું, દિશા તો આપણે નક્કી કરવી પડશે. અને હું હંમેશા માનું છું કે patidar samaj એ કોઈનું લઈ લેવાવાળો સમાજ નથી. આ સમાજ કોઈનું લઈ લેવાવાળો સમાજ નથી. સમાજ પોતાની રીતે મહેનત કરી અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવનારો સમાજ છે. પણ આજના સમયની અંદર સમય એવો ચાલે છે, કોઈનું લઈ નથી લેવું. સમાજની અંદર હિંમત એટલી જોશે કે તમારું બાપ દાદાએ આપેલું કોઈ લઈ ન જાય, એ સાચવવાની જવાબદારી એટલી હિંમત તો તમારામાં હોવી જોશે. શા કારણે અંદરો અંદરના પ્રશ્નો ઊભા થાય? દીકરીઓની વાત આવે, અહીંથી બેન વાત કરતા હતા, સ્ટાર્ટિંગ પેલું જ પ્રવચન આપ્યું એનું. દીકરીઓની વાત આવે, મુશ્કેલી. આજની તારીખે તમારે દીકરી આપણી દેવી હોય તો ગામડામાં નથી દેવી, અને કોઈની આપણે દીકરી લઈ આવી હોય તો પછી આપણે ગામડામાં રાખવી છે. ખેતી કામ કરવું નથી, પાછું સંબંધ થાય એટલે ખેતી જોઈશે. અને મોટા સિટીની અંદર કેવી પરિસ્થિતિમાં રહેતા હોય તો જે રહેતો હોય ને એને ખબર હોય, છતાંય રહેવું છે ક્યાં? તો કે સિટીમાં. આ સમાજની કમનસીબીઓ છે આપણી. અને એટલા માટે કહ્યું છું, કીધું કે રાજકીય માણસ હોવા છતાં વિઠ્ઠલભાઈએ વારસામાં આપેલું નાની ઉંમરે પચીસ વર્ષથી એ સંભાળેલું છે ને, એના અનુભવ ઉપરથી હું આ કહી શકું છું. અને એટલા માટે પ્રયત્નો કરી છે કે ભાઈ આપણા હાથે સમાજનું સારું કામ થાય. મેં હંમેશા કીધું કે રાજકીય માણસો છે, રાજનીતિના માણસોને સમાજની જવાબદારીઓ અમે ક્યારે કોઈ સ્વીકારી નહીં અમે. અને છતાં કીધું કે સમાજની જે વારસાઈ જવાબદારી આપી હોય એ જવાબદારી સ્વીકારવાની અમારી તૈયારી છે. કારણ કે રાજનીતિનો વારસો હું સંભાળતો હોય, મિલકતનો વારસો હું સંભાળતો હોય, તો સામાજિક વારસો સંભાળવાની jayesh radadiyaની જવાબદારી હોય હોય ને હોય જ. અને એટલા માટે સમાજને લગતા કાર્યક્રમ છે. ઉલ્લેખ થયો પાંચસો અગિયાર દીકરીઓના લગ્ન. ઘરે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને આપણે, એટલે આખું ઘર હેરાન થઈ જાય. એક દીકરીનો પ્રસંગ નથી થતો, પાંચસો અગિયાર દીકરા કોઈ આવ્યો હોય તો ખ્યાલ નથી, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે, સારા ઘરની દીકરીઓના લગ્ન ન થાય ને તે પાંચસો અગિયાર દીકરીઓનો કરિયાવર અમે આંગણેથી કરેલો હતો.
કારણ કે એટલા માટે કદાચ મુશ્કેલી હશે, પરિવાર એનો ગરીબ હશે, દીકરીની મુશ્કેલી હોય, પણ હરમેશા અમે કહેતા આવી છે કદાચ એની મજબૂરી હશે, ગરીબ પરિવારમાં દીકરીએ જન્મ લીધો હશે, પણ patidar samaj ગરીબ નથી, તાકાતવાળો સમાજ છે. Patidar samaj તાકાતવાળો સમાજ છે અને એના માટે આપણી સમાજ સેવાના કાર્યો કરતા છે. આજે જે કંઈ અહીંયા મહીસાગર ધામ બનાવવાની યોજના છે, આપણું શ્રદ્ધાધામ ચાલે છે, આપણી અનેક સમાજની સંસ્થાઓ ચાલે છે, અનેક જગ્યાએ ગામડાની અંદર નાના નાના સમાજો ચાલતા હશે. એ સમાજ ભવનો છે ને સમાજની મૂડી છે. વહીવટકર્તાઓ બદલાશે. આજે પ્રમુખ દિલીપભાઈ છે એ વર્ષો પછી બદલાઈ જવાનું. તમારી મહીસાગરને આંગણે તમારી સમાજની સંસ્થાઓ કાયમી માટે એ સમાજની સંસ્થાઓ છે. અને એટલા માટે મેં વિનંતી કરી કે એની અંદર દાતાશ્રીઓના દાનની અપેક્ષા રાખી છે. એ ગમે એવું ભવ્ય બનશે ને તો સામાન્ય પરિવાર એમ કહી શકે કે અમારા સમાજનું છે. બાકી અમારો જેપીનો કદાચ બંગલો બબે કરોડનો હશે, ત્યાં કોઈ સમાજ નહીં કહેવા આવે, ત્યાં આગળ કહે કે અમારો છે એમ ત્યાં નહીં કહેવા આવે તમારાથી. પણ સામાન્ય કંઈક તમે યોગદાન આપ્યું છે ને તો તમે કહી શકશો કે અમારા સમાજનું છે. અને એટલા માટે આ બધી આ પ્રવૃત્તિઓ જ્યારે થઈ ત્યારે સમાજના અનેક એવા દૂષણો, અને દૂષણો ક્યાં છે આપણે બધાને ખ્યાલ છે, આજની તારીખમાં હવે કહેવાની જરૂર નથી. એ દૂષણોને દૂર કરવા પડશે. મેં પ્રમુખને કીધું તમે ખાલી બંધ કરી દો કે ભાઈ મારું ઘરનો કાર્યક્રમ છે, મારા સમાજનો છે, આવી ગયું, મારે આવી જવાનું. એ ભાવના આવી જાય ને એટલે ઓટોમેટિક તમારો સમાજ આગળ આવી જશે. બાકી આ કાર્યક્રમ પૂરો થાય ને પ્રમુખને હાઈન સુધી જવાબ જ દેવાના, ચોખવટ જ કરી રાખવાની આ કાર્યક્રમમાં. એટલે આવના વર્ષે થાકી જાય કે ભાઈ આ કોણ મગજમારી કરવા જાય, ક્યાં મારા દીકરાના લગ્ન હતા આ મારે માથે લેવાનું. એ દૂષણો છે આપણને ખ્યાલ છે, એ આજે નહીં તો કાલે તમારે દૂર કરવા પડશે. અને અમુક અમુક દૂષણો ક્યાંય નથી હોતા ને અન્ય સમાજને અભિનંદન આપવા પડે, ન હોય ને એનાથી વધારે દૂષણો patidar સમાજની અંદર છે. આ રાજ્યની અંદર વૃદ્ધાશ્રમો ખોલવા પડે કે જે મા બાપ વડીલોએ કહું છું કે એ સમયમાં મુશ્કેલીઓ વેઠી મજૂરી કરી અને દીકરાઓને મોટા કર્યા હોય, આજ એ જ મા બાપને વૃદ્ધાશ્રમમાં જવાનું વારે કેટલા અંશે વ્યાજબી છે. હું ગયો તો મારે મારા વિસ્તારની આ બાજુમાં એક વૃદ્ધાશ્રમ છે. હું કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં જતો નથી, એનો કાર્યક્રમ હોય તો ન જાઉં, આટો મારવા ન જાઉં, કારણ કે એ જોવાય નહીં. હું એક દિવસ ત્યાં નીકળ્યો તો મેં જોયું, કારણ કે એ લોકો રજિસ્ટર નિભાવતા હોય. અંદાજે બસો ને સિત્તેર વૃદ્ધ મા બાપ ત્યાં આશરો લેતા હતા. મેં રજિસ્ટર જોયું ને વાંચ્યું, એમાં દુઃખ સાથે કહેવું પડે, કારણ કે અહીંથી સૌરાષ્ટ્રમાં આવું ને એટલે અમે અટક ઉપરથી અમને ખબર પડી જાય કે આ પાટીદાર છે કે નથી. અટક ઉપરથી આપણને અંદાજ આવી જાય. બસો ને સિત્તેર વૃદ્ધો હતા, એમાંથી બસો ને ચાલીસ ઉપરના વૃદ્ધો patidar સમાજના હતા.
તો વિચાર કરો જેને આપણને માન સન્માન આપ્યું, જેને આપણને જન્મ આપ્યો, જેને આપણને નામ આપ્યું, જેને આપણને વારસામાં સંપત્તિ આપી, અને એ વૃદ્ધ મા બાપને જો એવા સમયે તમારે ત્યાં મૂકવાનો જાવ આવવો પડે, અને પછી આપણે એક બાજુ પાટીદાર સમાજને ટોપ ઉપર લઈ જવાની વાત કરી, બે બાજુ એક સરખી ક્યારેય નહીં હાલે. કારણ કે જે કંઈ આપ્યું છે એને આપ્યું છે. મને કીધું મારા પિતા વિઠ્ઠલભાઈના અવસાન પછી મને, અમે બે ભાઈ છે, મને બે ત્રણ લોકોએ કીધું મને કે તમારા મધર છે એ કેના ભેગા રહીએ છે? સ્વાભાવિક અવસાન પછી પિતાને પૂછે કે તમારા મધર છે કેના ભેગા રહીએ? મેં કીધું ભાઈ મારા ભેગા નથી રહેતા. તો મને કે ક્યાં રહીએ? મેં કીધું હું એના ભેગો રહું છું. તમારી એટલી કેપેસિટી નથી કે તમે એને રાખી શકો. એ જે આપેલું છે એને આપેલું છે, એના ભેગા અમે રહીશી. આ જે પાટીદાર સમાજમાં આવશે ને તેથી આ સમાજમાં અનેક અનેક આ જે કાર્યક્રમો કરવો પડે ને, એ હું માનીશ કે patidar samaj ક્યાંય આગળ વધી જાય, પણ અમુક દૂષણો દૂષણોને જળમૂળથી ફેરફાર કરવો પડશે. વિશેષ સમય નથી લેવાનો, કાંઈ તું patidar samaj વિશે ને જેટલું બોલું ને એટલું બોલાય એમ છે ને, પાછું અહીંથી બોલું છું ને એટલે હજી હું આમ સૌરાષ્ટ્ર નહીં પહોંચું ને ત્યાં ન્યૂઝવાળા ચાલુ કરી દે કે આ મારા પાસે, મને તો એ ગોતતા હોય પાછા. એટલે મારે ત્યાં એક એક શબ્દ જોઈને બોલો, પણ હું એક શબ્દ પાછો બોલું ને એટલે હું બધું ડાયવર્ટ. અને એક jayesh radadiya જ કેમ એક આખા જગતમાં સમાજમાં એક જ હોય બીજું, એવી રીતે હમણાં ચાલુ પડી જાય. પણ આપણે કીધું ને કે વિરોધ થાય ને મજા આવે કે આપણી પ્રગતિ છે તો જ વિરોધ થાય આપણો. પણ કીધું કાયમી માટે કહેતો છું જે જવાબદારી લીધી છે એની તાકાતથી નિભાવશું. કાયમી માટે મારો એક શબ્દ હોય કે જે જવાબદારી મળી તાકાતથી નિભાવવાની, અને ત્યારે આપણને એમ લાગે કે હવે જવાબદારી સંભાળવાની નથી, એટલે આવો કાર્યક્રમ હોય ને એટલે આઠમી લાઈનમાં બેસવાનું, આપણે કંઈ નાતું નથી પાડવાનું, કોઈ આઠમી લાઈનમાં બેસવાનું નહીં આપણે. અને મારી વિનંતી છે સમાજને કે સમાજની અંદર સારું કામ થતું હોય એને હર હંમેશા સપોર્ટ કરજો. જે જગ્યા ઉપર તમે સારું કામ કરે છે એને સહકાર આપજો તમે. અને સમાજની અંદર આગેવાનો સેટ થઈ ગયો હોય ને એને સાચવવાની જવાબદારી સમાજની હોય. આગેવાન બદલાવે ત્યારે તમને એમ લાગે ને આનાથી મજબૂત કોઈક આગેવાન બીજો આવે તેથી એને સ્વીકારે. પણ ક્યાંય આગેવાન વગરનો, સમાજ વગરનો આ બધા ન રહી જાય માટેની મારી વિનંતી છે. વિશેષ સમય નથી લેવો, પણ ફરીથી આજે મહીસાગરને આંગણે જે પ્રમાણે સ્નેહ મિલનનું આયોજન થયું છે અને તમારો આભાર માનું છું કે ભવ્ય સ્વાગત સન્માન, જે પ્રમાણેનો ઉત્સાહ, અને કેટલાય દિવસથી આ ફોન ચાલુ થઈ ગયું, મને કે જયેશભાઈ મહીસાગર આવો છો? મેં તો આવું છું. મને કે આવજો, આ પ્રેમ તમારો.
એ પ્રેમ એટલા કલાકો ખેંચીને તમારી વચ્ચે લાવ્યો છું. સાથે મળી અને આ સમાજને આગળ લઈ જવામાં સૌ સહભાગી બનશું. તમે આ સાઈડ છો, અમે સૌરાષ્ટ્ર સાઈડથી આવી છીએ, પણ સમાજ આખો આપણો એક છે. જ્યાં મુશ્કેલી હોય, જરૂરિયાત હોય, અમે અનેક લોકોને, યુવાન મિત્રોને, આગેવાનોને ઓળખી છું. ગાંધીનગરનો અમારો વ્યવહાર છે, આવતા જતા હોય સમાજમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ક્યાંક પણ અમે મદદરૂપ થાશું. અને સૌ સાથે મળી અને સરદાર વલ્લભભાઈ પટેલની જે વાત હતી એ કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો, અન્યાયની સામે અવિરત લડતા રહ્યો અને ઘરની વાત ઘરમાં, આપણી ઘરની વાત છે. આ વાત છે આપણી ઘરની છે. અન્યાય થઈને અવાજ ઉઠાવવાનો, સાચું કહેવાની હિંમત રાખવાની, સાચું અને સાચું કહી દેવાનું. પણ છેલ્લે કીધું કે ઘરની વાત આ ઘરમાં રાખી અને સમાજ આગળ વધે માટે સૌ પ્રયત્નો કરીએ. વિનંતી સાથે ફરીથી મહીસાગર પાટીદાર સેવા સમાજ આ સ્નેહ મિલન અને જે લોકોએ આજે આયોજન કર્યું છે, અનેક યુવાન મિત્રોની ટીમ કે જે નિસ્વાર્થ ભાવે મને દેખાય છે ત્યાં સુધી દૂર દૂર સુધી જે જવાબદારી આપી હોય એ કાર્ય કરે છે. ફરીથી સૌને આભારની લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. આવનારા દિવસોમાં આગ્રહ થઈ, ઈચ્છા થઈ, મજા આવી, ફરી બોલાવજો, ફરી પાછા આંગણે આવશું. સાથે મળીને સમાજલક્ષી પ્રવૃત્તિમાં સાથે મળીને આગળ વધીએ એ વિનંતી સાથે સૌનો આભાર. ભારત માતા કી જય.
Jayesh Radadiya જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.